નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ મોટા હબીપુરા ડભોઈ ખાતે એકત્રીસમી ડિસેમ્બરના રોજ પારિવારિક આનંદોત્સવ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. ડભોઈ પાસે આવેલ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના પરિસરમાં એકત્રીસમી ડિસેમ્બરના રોજ પારિવારિક આનંદોત્સવનું કાર્યક્રમ ખૂબ ઉત્સવપૂર્વક કરવામાં આવ્યું. સંસ્થાના પ્રમુખ શ્રી એ માધવાણી સરના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ તથા એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા અતિથિ વિશેષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા પોતાના પ્રતિભા દર્શાવી હતી, જેમાં નૃત્ય, સંગીત, નાટક અને અન્ય શૈક્ષણિક પ્રદર્શનનો સમાવેશ હતો. આ ઉપરાંત આનંદ મેળો અને ફૂડ ઝોન દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પરિવારજનોને મનોરંજન સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણવાની તક મળી. તમામ પરિવાર પરિવાર અને સાથે મળી એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરી શકે, જેથી પરિવારમાં એકતા જળવાય, સ્નેહ વધે એ આશયને ધ્યાનમાં રાખી અને વિદ્યાર્થીઓ દ્વારા પારિવારિક નાટક, ડાન્સ, સંગીત અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પારિવારિક આનંદોત્સવનું આયોજન સફળ બનાવવામાં તમામ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના સમગ્ર સ્ટાફ મેમ્બર્સ, વિદ્યાર્થીઓ તથા તમામ વાલી શ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
હું એ માધવાની, પ્રમુખ, નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ. આજરોજ એકત્રીસ ડિસેમ્બરના રોજ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના આંગણે એક પારિવારિક દિવસ તથા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ જે બે હજાર ઓગણીસમાં શરૂઆત કરવામાં આવી, એકસો પચાસ વિદ્યાર્થીથી શરૂઆત કરવામાં આવેલી હતી. અત્યારે એકથી બાર ધોરણ અને કોલેજમાં પચીસો જેટલા બાળકો અભ્યાસ કરે છે. અને આજના પ્રોગ્રામનો હેતુ કે જે અત્યારે ભારતીય સંસ્કૃતિ જે વિસરાતી જાય છે અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ જે જે ધ- ધરે છે, એને અટકાવવા માટે અને આપણા સમાજની અંદર ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કાર, કૌટુંબિક ભાવના પ્રગટે અને જળવાઈ રહે એના માટે અમે એક પારિવારિક દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજના ફંક્શનમાં બે હજારથી ઉપર વાલીઓ અને આજના ફંક્શનમાં મુખ્ય મહેમાન તરીકે બરોડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ સાહેબ, શશિકાંતભાઈ પટેલ સાહેબ તથા છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ ઉપેન્દ્રભાઈ રાઠવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. જય હિન્દ, જય ભારત.
ઓકે.
એકત્રીસ ડિસેમ્બર માધવાણી પરિવારની સ્કૂલ નોબલમાં આજરોજ જે પારિ પારિવારિક મહોત્સવ રાખવામાં આવે છે, એક અદ્ભુત છે. આનંદ આનંદ મેળો પણ અદ્ભુત છે. અલગ અલગ કૃતિઓ પણ ખૂબ જ અદ્ભુત હતી. મેં એક મારા વિચાર રજૂ કર્યો માધવાણી સાહેબને અને તરત એ વિચાર એમણે સ્વીકારી લીધો છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ભારતમાં રમનાર છે, તો આગોતરું જે આયોજન છે કે અગિયાર વર્ષથી નીચેનું બાળક આની અંદર ભાગ લે અને આવતા વર્ષોમાં એ ઓલિમ્પિકની અંદર એ ભાગ લે. વડોદરા જિલ્લો અને તેમાં ગુજરાતમાંથી સૌથી વધુ સ્પર્ધકો અહીંયાથી આવે તે માટે જે સરકારનું આગોતરા આયોજન છે, એ આયોજનની અંદર વધુ ને વધુ બાળકો માધવ માધવ માધવાણી સાહેબની સ્કૂલમાંથી ભાગ લે એ માટે જે વિચાર રજૂ કર્યો અને એમણે સ્વીકાર્યો છે. અને હું આશા રાખું છું કે આ શાળામાંથી વધુ ને વધુ બાળકો હરીફાઈ જે રાખવામાં આવી છે માંજલપુર ખાતે, એ હરીફાઈમાં ભાગ લે અને આવતા દિવસોમાં વધુને વધુ પ્રેક્ટિસ કરાવી અને ઓલિમ્પિકમાં ભાગ લે. ભારત માતા કી જય.